શહેરી વિસ્તારમાં રખડતા ઢોરોના ત્રાસથી બચવા કચ્છ કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર અપાયું. કચ્છ નગરપાલિકા વિસ્તારોમાં સતત વધી રહેલા રખડતા ઢોરના ત્રાસથી સ્થાનિક લોકોને થતા દુઃખદ અકસ્માતો અને જાનહાનિને ધ્યાને લેતા કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આ આવેદનમાં કોંગ્રેસ તરફથી આવશ્યક રીતે પ્રત્યેક અઠવાડિયે ઢોર પકડવાની ઝુંબેશ ચલાવવાની માંગણી કરવામાં આવી છે. સાથે જ પકડાયેલા ઢોરોને ગૌશાળાઓ કે ઢોર ડબ્બામાં સ્થળાંતર કરવાની સુનિયોજિત વ્યવસ્થા કરવા પણ જિલ્લા તંત્રને આવેદન આપવામાં આવ્યું છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વી. કે. હુંબલ, કિશોરદાન ગઢવી, ગનીભાઈ કુંભાર, અંજલિ ગોર સહિત અગ્રણીઓએ કલેક્ટરને મળીને જણાવ્યું કે શહેરોમાં રખડતા ઢોરોને કારણે રોજબરોજ અકસ્માતના બનાવો બની રહ્યા છે. લોકોને જીવ ગુમાવવાનો વારો આવી રહ્યો છે તેવી કડક શબ્દોમાં રજૂઆત કરી હતી. તો વધુમાં તેઓને ખાસ કરીને મુન્દ્રા તાલુકાના લુણી ગામે 2 વર્ષ પહેલા મંજૂર થયેલી માધ્યમિક શાળાની જમીનનો હુકમ હજુ સુધી ન થતા તે બાબતે પણ કલેક્ટરને તાત્કાલિક નિર્ણય લેવા અપીલ કરી હતી. આ બાબતે તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવી માંગ કરી હતી. આ પગલાંથી ગામના વિદ્યાર્થીઓને શિક્ષણની યોગ્ય સુવિધા પણ મળશે તેવું કોંગ્રેસના આગેવાનોએ જણાવ્યું હતું.
કોંગ્રેસનું પ્રતિનિધિમંડળ કલેક્ટર સાહેબને બે આવેદનપત્ર અમે આપ્યા છે, જેમાં એક મુદ્દો એવો છે કે મુન્દ્રા તાલુકાના લુણી ગામ છે, ત્યાં માધ્યમિક શાળા 2023માં મંજૂર થઈ છે. ત્યાં લગભગ અત્યારે 120 જેટલા બાળકો છે. અમારો હમણાં ત્યાંનો પ્રવાસ હતો ત્યારે એક જ ક્લાસરૂમમાં નવમા ધોરણમાં 67 બાળકો, જે પ્રાથમિક શાળાનો ક્લાસરૂમ છે એમાં બેસીને અભ્યાસ કરે છે. વિચાર કરો કે 20 બાય 20 એટલે 400 ફૂટના રૂમમાં 67 બાળકો કેવી રીતે બેસી શકે? તો એનું કારણ પૂછ્યું અમે ત્યાં આચાર્યશ્રી, શિક્ષકશ્રીઓને, તો અમને જાણવા મળ્યું કે એને જમીનની માંગણી માટે 2 વર્ષથી અરજી કરેલી છે. આ માધ્યમિક શાળાના બિલ્ડિંગ માટે જમીન તો જોઈએ, લુણી ગામમાં જમીન નહોતી એટલે એને સરકાર પાસે માંગણી કરી. હવે આ 2 વર્ષથી પેન્ડિંગ પડ્યું છે પ્રકરણ. ઉદ્યોગપતિઓને જોતી હોય તો તમારે 24 કલાક રાત ઉજાગરો કરીને આપણે જમીનો આપી દઈએ છીએ, પણ માધ્યમિક શાળા માટે એક ખૂબ જ અત્યારે ત્યાં પરેશાની ભોગવી રહ્યા છે. તો કલેક્ટર સાહેબને અમે આજે એ કીધું કે આ ગુજરાત સરકાર એક બાજુ મોટી મોટી વાતો કરે વિકાસની, પણ જ્યારે શિક્ષણની વાત આવે ત્યારે આટલી ઉપેક્ષા શા માટે કચ્છ માટે? કારણ એનું એક જ છે કે ભણશે બાળક તો પૂછશે પ્રશ્નો સરકારને, એટલા માટે કચ્છના બાળકો ન ભણે, કારણ કે આટલા ઉદ્યોગપતિઓને ખેરત કરતા આવે છે. એ પ્રશ્નો ભણી ગણીને બહાર નીકળશે તો એ ભવિષ્ય પૂછવાનું છે. એટલા માટે થઈ અને આજે આ હાઈસ્કૂલના માધ્યમિક શાળા 2 વર્ષથી મકાન મંજૂર, જમીન મંજૂર નથી થતી. એના માટે અમે કલેક્ટર સાહેબને વાત કરી કે સાહેબ, કારણ કે લુણી ગામ છે એ બહુમતી ત્યાં મુસ્લિમોની છે, એટલે સ્વાભાવિક છે સરકારની ક્યાંક ને ક્યાંક ઉપેક્ષા હોય. એને કારણે આજે બે બે વર્ષથી જો શિક્ષણ હેતુ માટેની જમીન મંજૂર ન થતી હોય તો ખૂબ ખૂબ જ આ દુઃખદ બાબત કહેવાય. કલેક્ટર સાહેબે અમને ખાતરી આપી છે. એને કીધું મારા ધ્યાન ઉપર નથી, પણ હું જોવરાવી લઉં છું ક્યાં અટક્યું છે. એટલે પ્રાંતમાં હોય કે અહીંયા હોય, જ્યાં હોય ત્યાં જેની જવાબદારી બનતી હોય તો લુણી ગામમાં વહેલામાં વહેલી તકે આ જમીન મંજૂર થાય, ત્યાં માધ્યમિક શાળાનું બિલ્ડિંગ બને અને બાળકો એમાં અભ્યાસ કરતા થાય. એક રજૂઆત અમારી એ હતી. બીજી રજૂઆત અમારી એ હતી કે કચ્છ જિલ્લાની તમામ નગરપાલિકાઓ વિસ્તારમાં અત્યારે આમ બે રખડતા ઢોરોનો ખૂબ ત્રાસ છે. આજે દરેક શહેરમાં જાઓ તો 100-200 ઢોર રખડતા જ હોય છે. વારંવાર લોકોને અંદરો અંદર આ ઢોરો ઝઘડવાના કારણે લોકોને ખૂબ ત્રાસને નુકસાન આપી રહ્યા છે. ઘણા એવા હુમલાઓ થયા છે કે જેને જીવ ગુમાવવા પડ્યા છે લોકોના, અને ઘણાને એટલી મોટી બધી ઈજાઓ થઈ છે. તો આ બાબતે અમે રજૂઆત કરી કે સાહેબ, આ નગરપાલિકાઓ જ્યારે ફરિયાદોને રજૂઆતો થાય ત્યારે ચીરાચાલુ દેખાવ કરવા પૂરતા ઢોરો પકડે છે, પાછું વળી બેસી જાય છે. એને બદલે તમે જાહેરનામું આમે વારંવાર નવા નવા જાહેરનામાઓ પાડતા હોય તો એક જાહેરનામું એવું પાડો કે આખા કચ્છ જિલ્લાની નગરપાલિકાઓ એક દિવસ અઠવાડિયામાં એને નક્કી કરી દો કે તમારે રવિવાર તો રવિવાર, રવિવારના ઝુંબેશના ભાગરૂપે એને દરેક કચ્છ જિલ્લાની નગરપાલિકાઓમાં ફરજિયાત એને ઢોર પકડવાના, રખડતા ઢોર એને પકડી લેવાના. અને આ જો કન્ટિન્યુઅસ ચાલુ રાખશે તો જ આનું નિરાકરણ આવશે. એક વાત અમે આ વાત કરી. બીજો મુદ્દો અમે મૂક્યો કે આ રખડતા ઢોરનો જો કાયમી ત્રાસ ઓછો કરવો હોય, લોકોના જીવ બચાવવા હોય તો એના માટે થઈ અને બીજો મુદ્દો અમારો એ હતો કે ત્યાંના ચીફ ઓફિસરને જવાબદાર ગણો. આ ચીફ ઓફિસર છે, કોઈ પણ માણસનું મૃત્યુ થાય તો એ નગરપાલિકા જવાબદાર બને, ચીફ ઓફિસર જવાબદાર બને અને એને 10 લાખ રૂપિયાનું વળતર કે સહાય જે મૃત્યુ પામનાર વ્યક્તિને કે એના પરિવારને નગરપાલિકા તરફથી ચૂકવવામાં આવે અને ચીફ ઓફિસરને ગુનેગાર ગણવામાં આવે. બીજું, ઈજા થઈ હોય એની પર તમામ સારવારનું ખર્ચ નગરપાલિકા ભોગવે અને એને 2 લાખ રૂપિયાનું વળતર એને પર ચૂકવે, એવી જવાબદારી ફિક્સ થશે તો જ આ બધું ઢોરોનો ત્રાસ, રખડતા ઢોરોનો ત્રાસ ઓછો થશે. તો આ વાત અમે કરી. બીજી વાત સાહેબને અમે એ વાત કરી કે રખડતા ઢોરનો કાયમી જો સમસ્યાનો ઉકેલ કરવો હોય તો દરેક તાલુકા મથકે એક સરકારી ગૌશાળા હોવી જોઈએ. આ સંસ્થાઓ કરે છે એની રીતે, પણ સંસ્થાઓની કોઈ મર્યાદા હોય છે ખર્ચની. તો સરકારની જવાબદારીની ફરજ છે કે કચ્છની 10 તાલુકા છે તો દસે તાલુકા મથકે એક સરકારની ગૌશાળા હોવી જોઈએ ને એમાં ઢોરો આપણે રાખે તો સારું. તો આ વાત આજે અમે મુદ્દાઓ લઈને આવ્યા છીએ. હમણાં જ આપણે ઘણી બધી સંસ્થાઓ પણ આ ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવા માટેની કોઈ વાતો કરે છે, પણ રખડતા ઢોરોનું જો કંઈક કરશે આ સરકાર તો ઘણી બધી સમસ્યાનો પ્રશ્નો હલ થશે. તો આજ ખૂબ જ અગત્યના આ બંને મુદ્દા હતા અને આ મુદ્દાઓ ઉપર અમને કલેક્ટર સાહેબે કીધું છે કે અમે યોગ્ય એના ઉપર આગળ કાર્યવાહી કરીશું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogde, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલ્કે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.